સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલી મહાનગરપાલિકાની સ્કૂલ નંબર 342, 351માં નોનવેજની પાર્ટી કરવામાં આવી હતી. સરકારી સ્કૂલમાં ગેટ ટુ ગેધર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન ચિકન મટન પીરસવામાં આવ્યું હતું. સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલી સુરત મહાનગરપાલિકાની શિક્ષણ સમિતિ સંચાલિત પંડિત દીનદયાળ પ્રાઇમરી સ્કૂલ નંબર 342 અને 351 આવેલી છે, જેમાં આજરોજ 12 ઓક્ટોબર સ્કૂલના 1987થી 1991ના ધોરણ 7ના વિદ્યાર્થીઓનું ગેટ ટુ ગેધર રવિવારના દિવસે સ્કૂલમાં રાખવામાં આવ્યું હતું. 38 વર્ષ બાદ આ તમામ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ સ્કૂલમાં એકઠા થયા હતા અને ગેટ ટુ ગેધર યોજાયો હતો. આ ગેટ ટુ ગેધરની અંદર ચિકન અને મટનની પાર્ટી રાખવામાં આવી હતી. આ ગેટ ટુ ગેધરની અંદર સ્કૂલના પ્રિન્સિપાલ પણ હાજર રહ્યા હતા. પાલિકા સંચાલિત સરકારી સ્કૂલમાં અને શિક્ષાના ધામમાં નોનવેજ પીરસવામાં આવ્યું હોવાનો ફોટો અને વીડિયો સામે આવ્યા હતા. સ્કૂલની અંદર નોનવેજ પીરસવામાં આવ્યું હોવાની માહિતી બહાર આવતા જ હોબાળો મચી ગયો હતો. તેલુગુ સમાજના ધોરણ 7ના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. આ સાથે જ આ કાર્યક્રમની અંદર સ્કૂલના પ્રિન્સિપાલ પણ હાજર રહ્યા હતા. હાલ તો આ મામલે શિક્ષણ સમિતિ દ્વારા કોઈપણ પ્રકારનું નિવેદન જાહેર કરવામાં આવ્યું નથી. Bureau report, S24 news, Surat.